બોલો લ્યો, આ બપોર પછીના 5 હાંજના 5 વાગવા આવ્યા, પણ હજી મારો માણસ જડતો જ નથી ને. હો વીઘા આટા માર્યા પણ જડ્યો જ નહીં ને. મારો હારો ક્યાંય ગયો છે કોને ખબર. આ મારો હારો 100 વીઘા આટા માર્યા પણ મને એની ચિંતા બહુ થાય પાછી, કોને ખબર જડતો જ નથી ને. મારો હારો ક્યાંય ગયો છે કોને ખબર.
બોલો જો કાકા, આમ તો દેખલા એકલા શું કરો?
લા
ઓ બાપા,
હવાનો બપોર પછીની વાત છે, સાંજના 5 વાગ્યા ક્યાંય ગયો છો તું એમ?
હા, એ હું ફેરા ધોવા ગયો હો.
તારે કોઈનું કંકોત્રી આવી હતી?
ના રે ના, ના રે ના, ના રે ના,
તો કોઈનું કાર્ડ આવ્યું હતું? તો લગ્નમાં ગયો છો? તો ક્યાંય ગયો છો તું પણ એમ? કોના લગ્નમાં ગયો છો?
હું ફેરા ધોવા ગયો હો, ફેરા ધોવા ગયો હો.
પણ કોના લગ્નના ફેરા?
બે લગ્ન ના ની, ઓલા ટાઈસ ના ફેરા.
તો
બાપા,
કઈ તો જવાય આયા પણ એમ કામ કેટલું પડ્યું તું બધાને આયા 100 વીઘા માટા મેરા મેં હોકા જેવા.
પણ મેં કોઈ જે જેસીબી નતું ભાડ્યું ને તે જેસીબી હાલતો નથી ના પછી બેહી જ રો. આમ આમ જેસીબી ટાઈસ ભરતા હતી, જોતો હોઉં ના.
એ આમ આમ ન્યા નો જોવાય, આપણે કામ કરવાનું એ જોવાનું આપણે અહીંયા.
બોલો લ્યો, કારેક જોવા જાય તો એમ કરો.
હવે કામ પડ્યું એ તો કરવું જોઈએ ને આપણે પણ એમ ખેતરનું રાંધીને ખાવાનું તો આવડે કે ન આવડે?
બાપા, બોલો લ્યો, આપણે ખેતરમાં ટાઈસ પણ ટાઢું પડ્યું ખાઈ લેવાય એક દી.
પણ ટાઢું પડે ને, હું 100 વીઘાનો માલિક ને તું મને ટાઢું ખવડાવી?
એવું કઈ થોડું મને તાવ આવી ગયો તો તમે રાંધીને ખાવ કે ન ખાવ?
હા ઈ તારે રાંધી નાખો તો તું હારો છો ને પણ.
યા આપણે ખેતરમાં ટાઈસ પૂરવાની હોય તો હિંગુ ઘૂઘરા ને ઘૂઘરા નો થઈ રહે.
હે હા, પણ ઈ તારે વહીવટ કરવાનો છે ખેડૂ, હું શું તું છો?
પણ ભલે તમે મારે કામ કરવું કે ન કરવું, થઈ એમની હિંગુ લાટ બેઠી હોય તો તમે પગાર નો વધારે આપો.
નહીં ના રે ના, હું થોડો પગાર વધારે આપું તને, મારા પૈસા તો હું વધે તમારા.
બોલો લ્યો, આને તો બોલો લ્યો, તો આમ તો ટાઈસ પૂરા થશે ખેતરમાં.
હા એમ થા પુરાવે ઈ.
બોલો લ્યો, હાવ નીકળ્યું ભેગું જ કરવું નીકળ્યું, હાવ ભેગું જ કરવું એમ.
હે હા, એ ભેગું જ કરવાનું હોય ને તો જ થાય ને આગળ. બોલો લ્યો, તું ના એમની જેસીબી ને એવું જોઈને આવ્યો બરોબર, તને કઈ ખબર પડી એમાં?
એમાં મને થોડી ખબર પડે, એ તો જેસીબી વાળાને ખબર હોય ને.
આ પછી એમની ને તારે શીખી જવાય ને ટ્રેક્ટર કે જેસીબી એકાદી વસ્તુ તો મારે સારું પડે ને, ટ્રેક્ટર પડ્યું છે ને આપણા ઘરે એક.
ના રે ના, તો તમે મને નેવરો થોડો રહેવાય ગયો. દા ઓલું ખેડી આય, સાહ પાડી આય, આ પાડી આય, રાઈન છે
આ તો પગાર તો તમારી પાસેથી લેવો ને તારે.
કે એટલા પગારે થોડું થાય, જેસીબી વાળાને તો 50,000 પગાર હોય.
હવે 50,000 કાંઈ પગાર ન હોય, હોકા જેવો 10,000 પગાર હોય ખાલી.
બોલો લ્યો, તમારે પૈસા દેવા પડે ને એટલે એમ કહો.
હા
તો
બોલો લ્યો, કઈક સુગંધ આવતી લાગે.
ગભે કઈક રાંધું લાગે.
હે કઈક બનાવતો લાગે, બહુ મસ્ત સુગંધ આવે કા?
હા બાપા,
હું બગા ખાસો
તો ઊંઘ આવે તો શું કરવું? હું ફેરા દોવા ગયો,
હે એમ નહીં, તને બગા કેમ આવે?
એ તમે બપોરે હુઈ ગયા, હું હું તો એટલે મને બગાહા આવે.
હા હવે હું ક્યાં, હું તો આખો આખો બપોર પછી તને જ ગોતતો હતો, મારે તારી ચિંતા થાય ને પાછો તારા મોટા ભાઈ ફોન આવ્યો હોય તો મારામાં.
બોલો લ્યો, તીધા કઈ મોટા ભાઈ થોડા બંદૂક લઈને આટા મારે.
હા ભાઈ તારા મોટા ભાઈ નક્કી ને ટેમ્પો ભરીને માણા લઈને આવે તો મારે હું મને માર માર ખાવા.
બોલો લ્યો, તો હું દાવ રાંધવા આવે.
એક કામ કરી, ચા બનાવતા તો જા.
બોલો લ્યો, આવ્યો ભાઈ ગમે તો હિંદી દીધું.
હા એમ જા, તું ચા બનાવતા જા.
કાંઈ કામ કરવું એને સારું ન લાગતું, બોલો મારા માણસને.
કાળુ દાદા, કાળુ દાદા, મીંદડો.
ઓય બાપા!
બોલો જો.
એટલે પણ
બાપા, એમ નથી કેતો, મીંદડો મીંદડો દૂધ પીજો એમ.
હું કા મીંદડો છું? તો પણ એમ કે નહીં તો ઓકા અહીંયા એમ કે કાળો દાદા મીંદડો, કાળો દાદા મીંદડો. હું કઈ મીંદડો છું? તને મીંદડા જેવો દેખાવ છું?
પણ મારે કેવું કે ન કેવું, ઠેબુ આવ્યું તે પડાઈ ગયું.
પાવ પાવ ઓકા છે બતાતું ને તને આવડો મોટો પથરો આવ્યો તો એમ.
પણ આયો પડાઈ ગયું એમાં કઈ મારું હાલે ના, ઠેબુ આવ્યું તો હું શું કરું? કોઈ લ્યો તો એ હારું.
હારવાર ખોટી લપ કરીને મગજ દુખે મારો આ.